નમસ્કાર બાળકો, તો ચાલો આજે આપણે 50 પ્રશ્નોના જવાબ પાકા કરીએ. આપણા દેશનું નામ શું છે? ભારત. આપણા રાજ્યનું નામ શું છે? ગુજરાત. આપણા જિલ્લાનું નામ શું છે? સુરેન્દ્રનગર. આપણા તાલુકાનું નામ શું છે? સાયલા. આપણા રાષ્ટ્રપિતાનું નામ શું છે? મહાત્મા ગાંધીજી. આપણી રાષ્ટ્રભાષા કઈ છે? હિન્દી. માતૃભાષા કે તો ગુજરાતી. એક અઠવાડિયામાં કેટલા દિવસ આવે? 7. એક મહિનામાં વધુમાં વધુ કેટલા અઠવાડિયા આવે? 4. ભારતનું રાષ્ટ્રીય ફળ કયું છે? કેરી. એક વર્ષમાં વધુમાં વધુ કેટલા અઠવાડિયા આવે? 52. ચામુંડા માતાનું મંદિર ચોટીલા કયા જિલ્લામાં આવેલું છે? સુરેન્દ્રનગર. સરદાર પટેલનું સ્ટેચ્યુ ઓફ યુનિટી કયા જિલ્લામાં આવેલું છે? નર્મદા જિલ્લામાં. મુખ્ય ઋતુ કેટલી છે અને કઈ કઈ? 3. શિયાળો, ઉનાળો અને ચોમાસું. પેટા ઋતુ કેટલી છે અને કઈ કઈ? 6. હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ. ઉત્તરાયણ કઈ તારીખે ઉજવાય છે? 14 જાન્યુઆરીના દિવસે. ભારત દેશને અંગ્રેજીમાં શું કહેવાય છે? ઇન્ડિયા. navratri કયા ગુજરાતી મહિનામાં આવે છે? આસો મહિનામાં. ભારત દેશ કઈ તારીખે આઝાદ થયો હતો? 15મી ઓગસ્ટ 1947ના દિવસે. ભારતનું બંધારણ કઈ તારીખે અમલમાં આવ્યું હતું? 26મી જાન્યુઆરી 1950ના દિવસે. મહાત્મા ગાંધીજીની હત્યા કોણે કરી હતી? નાથુરામ ગોડસેએ. પૃથ્વીનો ઉપગ્રહ કયો છે? ચંદ્ર. ભારતનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? કમળ. ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? વાઘ. ભારતના રાષ્ટ્રધ્વજમાં વચ્ચે દોરેલા ચક્રમાં કેટલા આરા આવેલા છે? 24. માનવ શરીરમાં કેટલા હાડકાં આવેલા છે? 206. વિશ્વની સૌથી લાંબી નદી કઈ છે? નાઇલ નદી, 6650 કિલોમીટર લંબાઈ. ભારતની સૌથી લાંબી નદી કઈ છે? સિંધુ નદી, 3288 કિલોમીટર લંબાઈ. એફિલ ટાવર કયા દેશમાં આવેલો છે? ફ્રાન્સમાં. ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? મોર. ગુજરાતનું રાજ્ય ફૂલ કયું છે? ગલગોટો.
એશિયાની સૌથી મોટી હોસ્પિટલ કઈ છે? સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં આવેલી છે તે. પ્રકૃતિ શિક્ષણ માટે જાણીતું હિંગોળગઢ અભયારણ્ય ક્યાં આવેલું છે? જસદણમાં. ગુજરાતમાં સૌથી મોટું પુસ્તકાલય ક્યાં આવેલું છે? સેન્ટ્રલ લાઇબ્રેરી વડોદરામાં. ગુજરાતનું રાજ્ય પ્રાણી કયું છે? સિંહ. ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? સુરખાબ. ગુજરાતનું રાજ્ય વૃક્ષ કયું છે? આંબો. ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? વડ. ભારતની રાજધાની કઈ છે? દિલ્હી. ભારતનું રાષ્ટ્રગીત કયું છે? જનગણ મન અધિનાયક જય હે. ભારતની રાષ્ટ્રીય નદી કઈ છે? ગંગા. ભારતની રાષ્ટ્રીય મીઠાઈ કઈ છે? જલેબી. ભારતની રાષ્ટ્રીય રમત કઈ છે? હોકી. ભારતનું સૌથી વધુ વિસ્તાર ધરાવતું રાજ્ય કયું છે? રાજસ્થાન. ભારતનું સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? ઉત્તર પ્રદેશ. ભારતનું રાષ્ટ્રીય સ્મારક કયું છે? ઇન્ડિયા ગેટ દિલ્હીમાં આવેલું છે તે. ભારતનું રાષ્ટ્રીય ગીત કયું છે? વંદે માતરમ. ગુજરાતનું રાજ્ય નૃત્ય કયું છે? ગરબા. ભારતનું રાષ્ટ્રીય જળચર પ્રાણી કયું છે? ડોલ્ફિન. ભારતનું રાષ્ટ્રીય હેરિટેજ પ્રાણી કયું છે? હાથી. ભારતનું સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? સિક્કિમ. તો આશા રાખું મિત્રો કે તમને બધાને આ 50 પ્રશ્નો યાદ રહી ગયા છે. ખૂબ ખૂબ આભાર બાળકો.